ઢેડા શું લઈ હાલ્યા હો તમે?
અરે રેવા દે એમ કહું છું, પછી ફાટી રહે.
તું ઢેડો સત્તર વાર ઢેડો બોલ હવે.
હા, પછી તારી માં અણાઈ જાય દિગ્વિજય.
ત્યાં તો કરો ફોન ઉપર મારો.
અરે પણ ભડવા હું કેમ કરતા આ તારો બીજો બનેવી તારી યાર વાત કરે છે, એમાં આવી ન ગયું એ ન કરે તો હાલે.
હા,
આ તારો બીજો બનેવી ત્યારે યાર વાત તો કરે જ છે ને, એ મોટો બનેવી ન કરે તો હાલે.
એટલે તમે બે એક જ છો ને?
હા, અમે બે તારા બનેવી જ થાઈશ.
બરોબર, વાંધો નહીં.
હા, મોગલ ભડવા.
તમારે હા તો મારી બેન ને કહેજો કે બે રંડાવાની છે એવું કહેજો.
હા હા, તો કાંઈ વાંધો નહીં, તોડી લેજે, તારી બેનને કહી દે હું.
હા હા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંત ચાવડા પર એક વ્યક્તિનો ફોન આવે છે, જેની અંદર મિત્રો વ્યક્તિ જે છે વસંત ચાવડાને પણ ખખડાવે છે, તેમજ મિત્રો મનસુખ રાઠોડ વિશે પણ કેટલીક વાતો કરે છે અને મનસુખભાઈ રાઠોડને પણ આપે છે ધમકી. આ સિવાય મિત્રો આ વ્યક્તિ જે છે એ દલિતો માટે ગેરબંધારણીય શબ્દોનો પણ ઉચ્ચાર છે, જે સાંભળીને તમને પણ ગુસ્સો આવી જશે. તો મિત્રો આવો સાંભળે કે મનસુખભાઈ રાઠોડ અને વસંત ચાવડાને આ વ્યક્તિ કેમ ગાળો આપે છે અને કેમ ધમકી આપે છે, તેમજ મિત્રો આ દલિત સમાજ વિશે કેટલા ખરાબ શબ્દો બોલે છે તમે સાંભળો. તેમજ મિત્રો આ વ્યક્તિ કે જે જે દલિત સમાજ વિશે અપશબ્દો બોલે છે એના વિશે તમે શું કહેશો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. એ પહેલાં આપ ચેનલ ઉપર નવા હો તો ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હવે આ ખહુરિયું ફોન કરીને મને એમ કહે છે કે તારો મિત્ર મનસુખ ફોન નથી ઉપાડતો. પેલા કે તારી હેઠું નેવરા છીએ અમે, અમે સમાજની ચિંતા લઈને બેઠા હોય, કંઈક કામમાં હોય, લોકો આવતા હોય જાતા હોય, તારી જેવા લુખા ફોન કરે તમારે ઉપાડીને જવાબ દેવો કે જરૂરી છે? અને તું એવી હવા કરે છે કે તને અડી જવાનું થાય છે ને આમ થઈ જાય ને તેમ થાય. તારી જેવા હાજ પડે ને કેટલાય આવે છે અને કેટલાય આવીને ગયા, હજી આયા કોઈ પોગ્યા નથી. નથી મારી પાસે પોગ્યો, નથી મનસુખભાઈ પાસે પોગ્યો. એટલે મેં એને કીધું કે મોટા બને એવી વાત ન કરે તો કાંઈ નહીં, પણ આ નાના બને એવી વાત કરે છે ને, તો એમાં હમાઈ જવાય. પણ ના ના, એને મોટા બને એવી યાર જ વાત કરવીશ. એ કે ફોન જ નથી ઉપાડતો. હવે એ કે કામમાં આવી છે ને પછી તારો ફોન ઉપાડશે. અત્યારે હું મૂકું છું, પછી એ તને મૂકશે અને પછી સમાજ તને વ્યવસ્થિત ગોઠવશે. એટલે તારી જેવા છે ને દિગ્વિજય લુખા કેટલાય આવ્યા કેટલાય ગયા અને હજી કેટલા આવશે કોને ખબર. બરાબર, અમે અમારું કાર્ય નિરંતર કરીએ છીએ અને કરીશું. એટલે તું તારી જે કાંઈ વાણી અને તને જે કાંઈ અમારા પ્રત્યેની બળતરા બોલતી હોય ને એ બોલ્યા રાખ. ઓલું નથી કહેતા કે હાથી હાયલો જતો હોય ને કૂતરા ભવતા હોય તો હાથીને કાંઈ મનમાં ન હોય એમ ફેર ના પડે. એમ તારી જેવા ભયા રાખે ને અમને કાંઈ ફેર પડતો છે નહીં. કેમ કે મેં હમણાં કીધું એમ આવી ધમકી તો રોજ આવે છે.
એટલે આ લુખાનો નંબર મૂકું છું અને એને કયો કે મોટા બનેવીએ વાત ન કરી હોય ને તો નાના બનેવીએ વાત કરી લીધી એમાં આવી જાય. મોટા બનેવી ક્યાંક કામમાં હોય, બરાબર? એવી ચિંતા હું નહીં કરવાની મારા દીકરો. અને બીજો એનો ફોન આવ્યો ને ત્યારે કીધું હોત કે હવાવાળીનો હો તો આઈલો આવજે અમરેલી, બરાબર? એ એમ કહે છે કે આ કાઠિયાવાડ નથી. હવે એની એટલી ફાટતી હતી કે એણે હજી ગામનું નામ નથી દીધું. અને રહી વાત મારા વાલા કાઠિયાવાડની, તો અમથા દુહા નથી કહેવાતા કે કાઠિયાવાડમાં કોક દીક તું ભૂલો પડે ભગવાન, હે તારા એવા કરું સન્માન કે તને સ્વર્ગ દેખાડું સાંભળા. કાઠિયાવાડ તો ભાઈ ઈ રૂડું કાઠિયાવાડ છે. ક્યાંક એકાદો નમૂનો એવો હોય કે જેના લીધે ક્યાંક ઝીણા મોટી માથાકૂટો થઈ હોય, બાકી કાઠિયાવાડમાં તારી જેવા હલકા હાલે નહીં. એટલે કાઠિયાવાડની વાતો ન કરવી. તું ત્યાં પરબારો જે દેશી પીન મજા કરતો હોય એ કર, એમાં સારું છે. કેમ કે કાઠિયાવાડી જો અડી ગયો ને તો તું ક્યાંય નો લાયક નહીં રહે. અને તું એમ કહેતો હતો ને કે મારી બેનને કહી દેજો કે તમે રંડા બન્યું, તો એમ ખબર જ છે કે આણે એરું પકડવાના ધંધા ચાલુ કર્યા છે, તો આમાં ક્યારેક કોઈક અડી જાય તો આવી જાજે, મૂળ થાય હું મરી જાય ભલ મરી જાય, પણ તારી જેવા લુખાવથી બીવન થતું નથી. એટલે ભાઈને મૂળ તકલીફ શું હતી તો હજી કીધી નથી, પણ મનસુખભાઈ ફોન નહીં ઉપાડ્યા હોય એટલે પછી આયા ભરાવા આવ્યો અને હવે વ્યવસ્થિત ભરાણાય છે. સાંભળો, હું મારો હાળો અમારા બે ભાઈની વાત કરતો હતો. હાલો, હવે તારે રાખવાના ભાઈ. હાલો હલો,
મજામાં કહું?
જી મજામાં. કોણ
તારો મિત્ર ફોન નથી રિસીવ કરતો મનસુખ.
કોણ બોલે છે?
હું પછી તને કહું બધું. એને કે ફોન ઉપાડે એક વાર.
પણ તું બોલે કોણ એ તો કે.
હા પછી તને કહું ને, તમે હાલી નીકળો.
અરે પછી કહું એટલે હાલ નીકળે એટલે તું મને હું કામ ફોન કરે છે પેલા કે?
હાલે તને બતાવી દઉં ને થોડી વાર.
હવે તારી જેવા રોજ આવે છે ધમકી દેવા. મુક હાલ.
ના ધમકી દેવા ન થાય, હું હાલી વાર રડવા આવ્યો છું.
હા તો ઉખેડી લેજે તને જ્યાંથી સારું લાગી નથી હો.
એને જો ઓરિજિનલ તમે ઢેડાના બીના હોય ને તો એને ફોન ઉપાડે.
રેવા દે, પછી ફાટીને ગળામાં આવ્યું છે એમ કઉ છું.
એ તારાથી કઈ નથી થાવ.
અરે પણ તારી જેવા કેટલાય લુખા રોજ ધમકી દે છે એમ કઉ તને.
એટલે આ અમરેલી નથી, આ તો તારું
હા તો પણ કેના પેટનો છે કે ને અમરેલી ન હોય તો? હે
આ તારું કાઠિયાવાડ નથી.
અરે પણ તો તું કેની નો છો ઈ કેની ક્યાંથી લીધો છે?
આ તો પછી એને એક વાર કેમ ફોન ઉપાડે?
ઈ તો એના કામમાં છે નહીં ઉપાડતો. મારી યાર વાત કર ને, પણ તને ક્યાં તક.
ફાટી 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 ગઈ, પૂછતો ખરો, ફાટી ગઈ તો ભોસડી કાઢી હાથમાં આપું તો હું દરબાર
અરે પણ નીચેના પેટના ઈ કઈક કામમાં છે, તું કોના પેટનો? તને સાંભળ, તને તારું સરનામું નામ દેતા ગાંઠ ફાટતી હોય ફોન ન કરતો હોય.
આલે બોલ હાલ.
હા બોલ.
દિગ્વિજયસિંહ જીતેન્દ્રસિંહ સોલંકી.
દિગ્વિજયસિંહ જીતેન્દ્રસિંહ સોલંકી, બોલ હાલ પછી.
હા, હવે આગળ કહું, મારું ગામનું નામ દઉં અને તું ક્યાં તો એ દઉં, પણ હા બે તો એને એકવાર લાઈન ઉપર
હા બોલ. ના ના બોલ બોલ, તું તું પેલા નામ ગામનું નામ નહીં બોલી જ જા એટલે મને વાંધો ના આવે કઈ. હાલ.
લે. આ તારી કોને
એ ભડવા, ગાળો બોલ્યા વગર સીધો બોલ ભાઈ બેટા.
તું એને લે લાઈન ઉપર.
એમ નહીં પણ એ ક્યાં ઈ તારો બનેવી બની ગયો તું એને એને ફોન કરે છે એમ કહું છું.
હા હા, શું
હે, એને કે બેન દીકરી ઘરમાં બેહાડી છે તો તને એટલી બધી તકલીફ થાય?
તો તારી માનો કોકની આસ્થા પર શું
તો તારી માનો હાથ વાર ભલે ને મારે, તને શું વાંધો એમાં? તારી માનો હાથ વાર મારે તો મને કાંઈ વાંધો નહીં, મરે વાર એક બરબર હો.
એમને તો તારા જેવા ઢેડા શું લઈ હાલ્યા હો તમે?
અરે રેવા દે એમ કહું છું, પછી ફાટી રહે.
તો ઢેડો સત્તર વાર ઢેડો બોલ હવે
હા, પછી તારી માં અણાઈ જાય દિગ્વિજય.
તારી માનો તારાથી.
તો તાર ઘરે માને પૂછતો કે તારે બાપને ઓલાદ જ લીધો છે કે પછી બાજુમાં કોઈ અડી ગયું તું?
હા, એટલે તારી માને અડી ગયું તારો તાર યાદ થઈ હોય ને લુખીના.
હે ભડવા, હે મનસુખભાઈ કે તારી બેન દીકરી ઘરમાં બેહાડી તો તું એને ફોન કરે છે એમ કહું.
ના ના, મનસુખ ની દીકરીને હવે મારે બિહાડવાની ઘર ખાલી ફોન.
હે રેવા દે, હમણાં મારી ક્યાં આવી જાય ને પછી ફાટીને ગળામાં આવ્યું છે, પછી માફી માંગવી પડી ને મોબાઈલ સ્વિચ ઓફ થઈ જાય.
એ ના ના, હું નહીં માંગુ.
ભડવા,
ખુલ્લો જ છે નંબર તારે એપીમાં મુક, તને ફાવે અમુક. બરોબર રેકોર્ડ.
આ તો કાંઈ વાંધો નહીં, મૂકી દઉં છું. પછી ઓરિજિનલ દરબારના પેટનો લીધો હોય ને તારી માએ, બાજુમાં બાજુમાંથી કોઈ આવી ન ગયો હોય તો પછી ફોન ચાલુ રાખજે.
હા, લીધો છે. હા, ચાલુ જ છે મારો.
હો હા, વાંધો નહીં, ચાલુ રાખજે હો.
બોલ હવે. બોલ.
હા, માએ ઓરિજિનલ લીધો ને તો જ રાખજે.
હા, મૂકી દે.
હા, માનો હાથ વાર મારે
તારી માનો રોત મારી ના આખી
ભણવા તારી જેવા રોજ આવે કેટલાય. હ અરે પણ એ તો તારી જેવાની કેટલીની અડી હોત ને ગયા છે એમ સમજી લે ને તો હાલે.
આખી દુનિયાની કર્યા છો તમે. હા, કશો વાંધો નહીં.
હા હા, તોડી લેજે તને જ્યાં
હા, કશો વાંધો નહીં લાગે તારે યાર. નેટો લાગે, નેટો લાગે ને કરી નાખ જા.
એમ નહીં, એટલો બધો પાવર વાળી નો છો ને તો તાર જ્યાંથી ખીલીયું મારવી ને મારી દેજે હો બેટા.
તારી ના, હું હું મારી જ લઈશ.
મુક હાલ ભળવા.
હા, પણ ત્યાં તો ખરો ફોન ઉપર મારો.
અરે પણ ભળવા હું કેમ કરતો, આ તારો બીજો બનેવી તારી યાર વાત કરે છે એમાં આવી ન ગયું એ ન કરે તો હાલે.
હા,
આ તારો બીજો બનેવી ત્યારે વાત તો કરે જ છે ને, એ મોટો બનેવી ન કરે તો હાલે.
એટલે તમે બે એક જ છો ને?
હા, અમે બે તારા બનેવી જ થાઈશ. હા, હું ગાલ ભળવા.
બરોબર, કશો વાંધો નહીં. તમારે હા, તો મારી બેન ને કહેજો કે બે રંડાવાની છે એવું કહેજો.
હા હા, તો કાંઈ વાંધો નહીં, તોડી લેજે. તારી બેન ને કહી દે હું અમે.
હા હા, એ એમને બે બેન રંડાવાની એવું.
તારી બેન તારી બેન ને અમે અગાઉ જ કીધેલું હોય કે અમારું કાંઈ નક્કી નથી, તમે તું ગમે ત્યારે રંડાવાની છો.
હા હા, એમ તો કહું છું, કહી દે.
બરાબર.
બરોબર.
હા, તારી બેન ને અમે કીધું કીધેલું જ રાખ્યું છે કે તું ગમે ત્યારે રંડાઈ જાય, ઉપાધિ ન કરતી.
હા હા, વાંધો નહીં, તો બેન કહી દો કે રંડાવાની.
હા હાલ, તાર જ્યાં ખીલીઓ મારવી ને મારી જ દેજે ભળવા.
હા, કશો વાંધો નહીં.
હું કાલ નીચના પેટના મુક. હાલો
હલો,
બોલો.
થોડો કિંગ મેકર થઈને તમે આટલા બધા ફોન કરો સારું લાગે?
તો તું કિંગ મેકર તારા ઘરનો, મારે શું લેવા દેવા?
ના ના, તમે કિંગ મેકર નથી એમ કહું છું, તમને કહું.
હા તો પણ હું જે છું એ મને ખબર, તને થોડી મારે કેવું પડે.
હા હા, તો પણ આટલા બધા ફોન કરવા પડે એમ કહું તમને.
હા તે કરવા પડે, કઈ તારી જેમ નવરા છે? આ ગામ આખાને બળતરા લઈને બેઠા છે.
એટલે કાયમ લવિંગિયા છોડવા ક્યાંક તો સુતોડીઓ લો કે આડી હાથ લો એટલે ખબર પડે ને.
એ તારી જેવા કેટલાય લુખા રોજ મેં તને હમણાં કીધું એમ ધમકીઓ દે છે ને, એટલે બધી પાવર વાળી ન હોય ને તો હાલે આવજે મારા વાલા અમરેલીમાં.
હા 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 હા,
હા, એટલે બધા હરખા સમજો છું તમે?
હા, અરે આ તને તને હરખો જમજુ છે, બધે જેવો જમજુ છે.
ના ના, તો વાંધો નહીં.
હો, એ હાઈલો આવજે.
તો વસંત હવે રહેજે ધ્યાન રાખીને, બીજું કઈ નથી કહેતો. અને મને ધમકી દેતા નથી આવડતું. ફોન નહીં આવે મારો હવે ફરી વાર, બરોબર?
હા હા, તો નહીં ન કરતો વધારે સારું છે ને કરી તને તકલીફ છે.
હા.
હાઈલો આવજે, તને સારું લાગે ત્યારે હો બેટા.
શું જો તકલીફ થતી હોય ને તો તું કહેતો હોય ગાળું તો નાપ દઉં અને આપી જા નજીકના પોલીસ સ્ટેશનમાં જા.
બરાબર, એ પણ તને જ્યાં સારું લાગે ને ત્યારે હાઈલો આવજે અમરેલી, એમ કહું છું.
હું શું કહું તને, તાજે.
મારે નવરાઈ નથી તારી જેવી સાંભળવાની, તારી જેવા લુખામન રોજ ફોન કરે છે.
હા હા, એવું એવું ને.
હો, મૂકી દે ફોન.